ડભઈ નગરપાલિકા હસ્તકની પાણીની પરબોમાં સાફ સફાઈ કામગીરી હાથ ધરાઈ હતી ડભઈ નગર હદ વિસ્તારમાં ટાવર એસ્ટ્રીટ ડેપો લાલ બજાર કન્યાશાળા સહિત જુદા જુદા વિસ્તારોમાં દાતાઓ દ્વારા તરસ્યાને જળ મળે તે હેતુથી પાણીની પરબો બનાવી પાલિકાને હસ્તગત કરવામાં આવી હતી પરંતુ સમય જતા તમામ પરબો બિસ્માર બની જવા પામી હતી હાલ પ્રમુખ બિરેનભાઈ શાહ દ્વારા આ પરબોને પુનઃ શરૂ કરવાના અભિગમ સાથે પાણીની પરબોની ટાંકીઓની સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી ત્યારે આગામી સમયમાં પાણીની પરબો પૂરો કટ ત્યારે આગામી સમયમાં પાણીની પરબો પુનઃ જીવિત થશે તેવી આશા ડભોઈ નગરની જનતામાં બંધાઈ છે સ્વચ્છ પાલિકાના સૂત્ર સાથે ડભોઈ નગરપાલિકા કામ કરી રહી છે ત્યારે નગરની સ્વચ્છતા તરફ પાલિકા દ્વારા ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે તેવામાં પરબ સફાઈ અભિયાનને પગલે આગામી સમયમાં પણ આ પરબો પુનઃ જીવિત થાય તો લોકોને શુદ્ધ પાણી પીવા માટે મળી શકે છે નગરપાલિકા હસ્તકની પાણી ભાગોળ ટાવર ચોક અને મોડી પપડની બહાર જે આવે છે એને સફાઈ કામગીરીની એજન્સીને બહારથી બોલાવીને મેં કામગીરી કરાઈ છે જેમાં વર્ષો પછી આની સફાઈ થઈ છે જે ખાસો અંદર ગંદકી જોવા મળી છે જે લોકો આ પાણી ગામડાની પબ્લિક જે આવે છે વેપારી એ લોકો આ પાણી પીવે છે ને અહીંથી કિલો લોકો નુકસાન થતું હશે એ દેખાઈ રહ્યું છે એટલે નગરપાલિકાની પ્રાથમિકતાને ધ્યાનમાં લઈને આ ટાંકીને સફાઈની કામગીરી આજે હાથ ધરી છે અને ત્રણ ટાંકી સફાઈ થઈ ગઈ છે અને ચોથી ટાંકી બાકી છે એનો અમને પછી સફાઈ કરવામાં આવશે